સુરતના પાંડેસરા વિસ્તારમાં એક બાઇક ચાલક દ્વારા યુવકને અડફેટે લઈને ઉડાવી દીધો હતો. અકસ્માતના પગલે આસપાસથી લોકો દોડી આવ્યા હતા. લોકોએ યુવકને સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડ્યો હતો, જ્યાં ટૂંકી સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું. એક બાઇક ચાલક દ્વારા યુવકને અડફેટે લઈને ઉડાવી દીધો હતો. અકસ્માતના પગલે આસપાસથી દોડી આવેલા લોકોએ યુવકને સિવિલ હોસ્પિટલ ખસેડ્યો હતો, જ્યાં તેનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. એ ઉલ્લેખનીય છે કે આ યુવક પરિવારમાં કમાવનાર એકનો એક હતો, જેથી પરિવારે આર્થિક સહારો ગુમાવ્યો. મળતી માહિતી પ્રમાણે મૂળ યુપી અને સુરતમાં પાંડેસરામાં આવેલી માતૃભૂમિ સોસાયટીમાં 40 વર્ષીય વિજયપત ચૌધરી રહેતો હતો. પરિવારમાં માતા, પિતા, પત્ની અને બે પુત્રો છે. વિજય સુરતમાં શાળા સાથે રહેતો હતો અને કન્સ્ટ્રક્શન સાઇટ પર સુપરવાઇઝર તરીકે નોકરી કરીને પરિવારનું ગુજરાન ચલાવતો હતો. 2 વર્ષ પહેલાં જ વતનથી સુરત રોજગારીની શોધમાં આવ્યો હતો. ગતરોજ કન્સ્ટ્રક્શન સાઇટ પરથી સાંજે ઘરે ફરી રહ્યો હતો. દરમિયાન પાંડેસરા વિસ્તારમાં આવેલી પેલેસનગર ચોકડી ખાતે વિજયને એક બાઇક ચાલકે અડફેટે લીધો હતો. ત્યારબાદ બાઇક ચાલક ફરાર થઈ ગયો હતો. અકસ્માતને પગલે આસપાસથી દોડી આવેલા લોકોએ 108 મારફતે વિજયને સિવિલ હોસ્પિટલ ખસેડ્યો હતો, જ્યાં વિજયને સિવિલ હોસ્પિટલમાં તાત્કાલિક દાખલ કરી દેવામાં આવ્યો હતો, જ્યાં વિજયનું ટૂંકી સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. વિજયના મોતની જાણ વતનમાં રહેતા પરિવારમાં થતાં શોકનો માહોલ થઈ ગયો હતો. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News.
Suraj Kumar Chaudhary.
जो एक्सपायर हो गया उसका नाम क्या है?
विजयपाल चौधरी।
कौन लगता था आपका?
मेरा जिया लगता था।
कैसे हुआ है?
तो साइड पर से आ रहे थे रूम पर, रास्ते में एक्सीडेंट हुआ।
किसने ठोका?
एक बाइक वाले ने ठोक के निकल गया।
गाड़ी नंबर बताएं।
हाँ, 005 HV 4338।
कितने साल के थे?
और सर 35-38 के लमसम थे।
क्या काम करते थे?
हाँ सर, सुपरवाइजर थे।
कितने साल से सूरत में रह रहे थे?
सर 2 साल से।
यहाँ सूरत में कहाँ पे रहते थे?
अपना कैलाश चौकड़ी, मातृभूमि सोसाइटी।
मूल कहाँ के रहने वाले आप?
यूपी, उत्तर प्रदेश।
उनका शादी हो गया?
हाँ।
बच्चे बच्चे कोई?
2 बच्चे हैं।
घर में कौन कौन है इनके?
मम्मी पापा सब हैं।
उनके घर में कोई कमाने वाला अभी?
अभी कोई नहीं है।
बच्चे कितने हैं?
बच्चे 2 हैं।
क्या उम्र होगा उनका?
10 साल, एक बड़े वाला 10 साल है, छोटे वाला 7 साल है।
अभी आप क्या चाहते हो?
अभी मुझे इंसाफ चाहिए मुझे।
पुलिस स्टेशन में FIR हो गई?
हाँ, करवा दिए सर।
गाड़ी वाला पकड़ा गया?
सर गाड़ी वाला नहीं पकड़ा गया और उसका नंबर डिटेल सब दे दिया गया है।
અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો Manav Prabha News ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે.